જે રામ્યુકો એટલે કે રાજકોટ મહાનગરપાલિકા, એમણે જે રાજકોટ શહેરની અંદર શેરી ગલીઓમાં રસ્તા ઉપર જે ભૂગર્ભની ઢાંકણા નાખેલા છે એમાં બાલાજી શબ્દ વપરાયેલો છે, છતાં પણ શાસક પક્ષે કાંઈ ધ્યાન રાખ્યા વિના કે એની નજર મીઠી નજર હેઠળ જ આ કાર્ય કરાવેલું છે. તમામ ભારતની અંદર બંધારણીય રીતે તમામ ધર્મ છે એક સમાન છે. ધર્મના તમામ લોકો છે, સમાજના લોકો છે, એમની લાગણી દુભાય એવું કોઈ કાર્ય કોઈ વ્યક્તિ, પેઢી કે કંપની કે કોઈ માણસ ન કરી શકવો જોઈએ, એનું સરકાર ધ્યાન રાખતી હોય છે. જ્યારે સરકાર જ શાસન કરતી હોય છે, એ શાસનની અંદર આવા કૃત્ય કરીને શું ધર્મને એટલે કે ધર્મના લોકોને, હિન્દુ ધર્મને, હિન્દુ દેવી દેવતાઓનું અપમાન કરી રહી છે, એની લાગણી દુભાઈ રહી છે, એની લાગણી દુભાવવા માટેના ષડયંત્ર કરી રહી છે. બીજું તો મને એ લાગી રહ્યું છે કે જો બાલાજી શબ્દ લખેલો હોય ઢાંકણામાં તો રાત્રે કોઈ પણ વ્યક્તિ, ચોર ગેંગ કે આ જ લોકોના માણસો એ ઢાંકણાઓ ચોરી જશે, કંપનીમાં અથવા તો કોઈ અન્ય જગ્યાએ વેચી નાખશે, તો આરએમસી નો માર્કો નથી તો એની ઉપર શું કાર્યવાહી થઈ શકશે? એટલે એવું લાગી રહ્યું છે કે મીઠી નજર હેઠળ આ ષડયંત્ર છે કે ઢાંકણાઓ ચોરાઈ જાય, વેચાઈ જાય, નવા નાખવામાં આવે, ફરી પાછા વેચાઈ જાય, ચોરાઈ જાય. આ તે બધી વસ્તુ પણ એમાં ઘણો મોટો ભ્રષ્ટાચાર થઈ શકે એવી આમાં મને સંદેહ લાગી રહ્યો છે. બાકી જો આરએમસી એટલે કે કોઈ પણ સરકાર જે તે સત્તા પક્ષ હોય, કોઈ પણ સરકારી કચેરી હોય, એનો જે માર્કો જેમ કે આરએમસી નું છે તો ઢાંકણા ઉપર આરએમસી અથવા આરએમસી ફોર યુઝ અથવા યુઝ ફોર આરએમસી એવું લખેલું હોવું જોઈએ, કોઈ અન્ય કંપનીઓ અથવા તો કોઈ બીજું નામ ના હોવું જોઈએ. જ્યારે આમાં તો માનો કે કંપનીનું નામ પણ રાખવામાં આવે તો આ તો ભગવાનનું નામ છે. અત્યારે જે ભાજપ છે એવું કહી રહી છે કે અમે હિન્દુ ધર્મનો ખૂબ પ્રચાર કરીએ છીએ, જતન કરીએ છીએ, રક્ષણ કરીએ છીએ, અમે છીએ તો જ હિન્દુ બચી શકશે, બાકી હિન્દુ ખતરામાં છે. તો આજે એ જ જે અયોધ્યામાં રામ મંદિરની મોટી મોટી વાતો કરે છે, હિન્દુ બચાવવાની મોટી મોટી વાતો કરે છે, એ જ શાસક પક્ષ, એ જ પક્ષ, એ જ ભ્રષ્ટાચાર કરી અને આવા ભગવાનના નામ રાખી અને હિન્દુ સમાજની લાગણીને દુભાઈ રહી છે, દુઃખ આપી રહી છે, હિન્દુની હિન્દુ સમાજની અપમાન કરી રહી છે, દેવી દેવતાઓનું અપમાન કરી રહી છે. આમ બધા ધર્મ છે એક સમાન હોવા જોઈએ. જ્યારે અમે આ કમિશનર સાહેબ અને મેયર સાહેબને રાજકોટ શહેરના આવેદન આપ્યું છે કે વિધિન બે થી ત્રણ દિવસની અંદર આ તમામ જે ઢાંકણાઓ છે દૂર કરવામાં આવે. જો આ અમે શાંતિપ્રિય રીતે આ અત્યારે અમારું આવેદન આપેલું છે, અમારી રજૂઆત કરેલી છે, જો ત્રણ ચાર દિવસની અંદર આ પ્રકરણ છે એ સોલ્વ કરવામાં નહીં આવે, ઢાંકણાઓ હટાવવામાં નહીં આવે અને આરએમસી ના માર્કાવાળા જ ઢાંકણાઓ જો ફિટ કરવામાં નહીં આવે તો અમે એક આમ આદમી પાર્ટીનો સંપર્ક કરી અને ઉગ્ર આંદોલન કરીશું અને હિન્દુ સમાજની જે લાગણી દુભાણી છે એની સામે અમે બદલો લઈશું.
અમારી આજ રોજ તારીખ એક એક બે હજાર ચોવીસના રોજ રાજકોટ મ્યુનિસિપલ કોર્પોરેશન કમિશનર સાહેબને એક રજૂઆત છે કે રાજકોટમાં જે ભૂગર્ભ ગટર આવેલી છે તેના ઉપર બાલાજી શબ્દ આપવામાં આવેલો છે. તો અમે માની છીએ કે બાલાજી શબ્દ એટલે હિન્દુ ધર્મના જે સાક્ષાત હનુમાન દાદા કહેવામાં આવે છે તેનું નામ ઢાંકણા ઉપરથી હટાવવામાં આવે, જલ્દથી જલ્દ એની ઉપર કાર્યવાહી કરવામાં આવે. આ ઢાંકણા અત્યારે રાજકોટમાં હું માનું તો ઓલમોસ્ટ બધા એરિયામાં રાજકોટમાં ઢાંકણા આવી ગયા છે. જો આઠ થી દસ દિવસમાં આનો કાંઈ નિકાલ નહીં આવે તો અમે ધાર્મિક સંસ્થા અથવા ગમે તે સપોર્ટ કરીને અમે સમર્થન લઈને અમે આનું આંદોલન કરશું.